કોલકાતામાં બનેલી ઘટનાને પગલે થરાદમાં તબીબોનો વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યો છે. થરાદમાં આઈએમએ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આરોપીને કડકમાં કડક સજા થવાની માંગ કરવામાં આવી રહી છે. થરાદ પ્રાંત અધિકારીની કચેરી ખાતે ડોક્ટરોએ આવેદનપત્ર પાઠવ્યું છે. થરાદના તમામ ડોક્ટરો દ્વારા આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. થરાદની તમામ હોસ્પિટલોમાં આજથી આવતીકાલ સુધી ઇમરજન્સી સિવાય તમામ ઓપીડી બંધ રહેશે. એટલે કે આ પડઘા થરાદમાં પણ જોવા મળી રહ્યા છે. કોલકાતામાં બનેલી ઘટનાને પગલે થરાદમાં તબીબોનો વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યો છે.
કોલકાતા આરજીકર મેડિકલ કોલેજમાં જે એક lady doctor, on duty lady doctor પર જે સૃષ્ટિ ઘિન્નનું કૃત્ય થયું છે, તેની અમે કડા શબ્દોમાં વખોડીએ છીએ અને જલ્દીમાં જલ્દી ન્યાય મળે તેની અપીલ કરીએ છીએ.
ઓગસ્ટની રાતે કલકત્તાના આરજી કર મેડિકલ કોલેજમાં જે મહિલા સાથે ગેંગરેપ અને મર્ડર થયું છે, એ ઘટનાને અમે કડા શબ્દોથી વખોડીએ છીએ અને અમે સરકારથી એવી માંગ કરીએ છીએ કે આ ઘટનાની ઝડપથી ઝડપ તપાસ થાય અને દોષીઓને કડક સજા મળે અને આ કેસ ફાસ્ટ ટ્રેકમાં ચલાવીને દોષીઓને ફાંસીની સજા મળે એવી વિનંતી કરીએ છીએ. હવે સરકારથી એવી વિનંતી કરીએ છીએ કે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ લાગુ કરે, તાકી હેલ્થ વર્કર ઉપર આવા નવા અન્યાય ના થાય.
પશ્ચિમ બંગાળના કોલકાતામાં આરજીકર મેડિકલ કોલેજમાં જે મહિલા ડૉક્ટર જોડે જે ઘૃણાનું કૃત્ય થયું છે, બહુ ખરાબ છે. એનું અમે સખત શબ્દોમાં બધા જ ડૉક્ટર અને મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફ સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આ કરનારને કડક સજા મળે, જલ્દીથી જલ્દી ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવી અને કડક સજાનો દાખલો બેસે કે આવું ફરીથી ક્યારે ન થાય એવું સરકારશ્રીને નમ્ર વિનંતી.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.